નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો દ્વારા આપણે માહિતી આપવાની છે કે જે અત્યારે આપણો શિયાળુ પાક છે જેમાં ફ્લાવરિંગ લાગી ચૂક્યું હોય એમાં દૂધ ગોળનો પણ વપરાશ કરી શકીએ અને બીજા અન્ય ખાતરો વાપરીને પણ કેમ સારું આપણે ઉત્પાદન લઈ શકાય એ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આપણે આવનારા દિવસની અંદર એક ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, એટલે કે એ છે તારીખ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ અને સોમવારના રોજ, સમય છે સાંજે ચાર કલાકે. મિટિંગનું સ્થળ છે સર્વેશ્વર વેબ્રિજ એસઆર પેટ્રોલ પંપની સામે, જય માળી હોટેલની સામે, ગામ છે ભલગામડા, તાલુકો લીંબડી અને જિલ્લો છે સુરેન્દ્રનગર. જે મિત્રોના સ્થળ નજીક પડતું હોય તમામ મિત્રો મિટિંગમાં પધારજો. ત્યાં આપણે હવામાન અને ઝેર મુક્ત ખેતી વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે. હવે ખાસ કરીને આજના વિડીયો દ્વારા આપણે માહિતી આપવાની છે જેમાં પ્રાકૃતિક ખેતીનો ઈલાજ બતાવું એ પહેલાં હું આપને જે chemical fertilizer વાપરતા હોય એની પણ માહિતી આપી દઉં. આમ જોવા જઈએ તો અત્યારે ધાણા, જીરું હોય, ચણા હોય અથવા તો જે ઘઉં છે કે અન્ય કોઈ પણ પાક હોય એમાં મોટા ભાગે ફ્લાવરિંગ લાગી ચૂક્યું હોય અને ફ્લાવરિંગ લાગી ગયા પછી એમાં પોટાશની જરૂર પડતી હોય છે. ત્યારે જો તમે પોટાશ વાપરતા હોય તો બે રીતે આપણે પોટાશ આપી શકાય. જો આપણે તો પહેલાં તો પિયત આપવાનું હોય, અમુક પાક એવા છે કે એમાં પણ હજુ પણ આપણે પિયત આપતા હશે, પાણી આપતા હશે, એવા પાકમાં જો તમે પોટાશ આપો તો જે રેગ્યુલર જે આપણે સોઇલ એપ્લિકેશન જે પોટાશ આવે છે, એટલે કે જે પચાસ કિલોની બેગમાં પોટાશ આવે છે એ તમે કોઈ પણ પ્રકારના પોટાશ છે એમાં વાપરી શકો અને એ રીતે તમે પોટાશ વાપરી શકો. અથવા તો પિયત નથી આપવાનું, જો આપણે પોટાશ આપવાનું હોય તો પછી આપણે જે વોટર સોલ્યુબલના ગ્રેડ આવે છે જેમાં ખાસ કરીને ઘણી વખત આપણે તેર જીરો પિસ્તાલીસ પણ વાપરતા હોય છે અથવા તો આપણે જીરો જીરો પચાસ પણ વાપરતા હોય. જો અત્યારે આપણે પોટાશ આપવાનું હોય તો મારી દ્રષ્ટિએ હું માનું ત્યાં સુધી જીરો જીરો પચાસ છે એ આપવું જોઈએ. એટલે અત્યારે જે ખેડૂત ભાઈઓને પાક છે એમાં ફ્લાવરિંગ લાગી ચૂક્યું છે અને પોટાશ આપવું હોય તો આપણે જીરો જીરો પચાસ છે એ બેસ્ટ રહે છે વોટર સોલ્યુબલમાં, એ આપી શકાય. આમ તો પોટાશ કોઈ પણ પાકમાં આપણે દાણે લાગી ગયો પછી આપીએ તો દાણો ભરાવદાર મોટો કરવામાં, વજનદાર કરવામાં અને બીજા અનેક રીતે પોટાશની જે ઉણપ હોય એમાં આપણે કામ આપતું, એટલે આ રીતે આપણે પોટાશ આપી શકીએ. હવે જો આપણે પ્રાકૃતિક ખેતી કરતા હોય તો પ્રાકૃતિક ખેતીની અંદર આપણે જે આપણે આંકડાનો બોરો કરીને જે પોટાશ આપીએ છીએ એ પણ આપી શકીએ. કેમ કે આંકડાના બોરાની અંદર આંકડાની અંદર પુષ્કળ પ્રમાણમાં પોટાશ મળતું હોય, એટલે આંકડાનો બોરો છે એ કઈ રીતે બનાવવો એ પણ હું આપને એકથી બે દિવસમાં વિડીયોના મારફતે સમજાવીશ. પણ આંકડાનો બોરો છે એ પ્રાકૃતિક ઈલાજ કરતા હોય તો આંકડાના બોરાની અંદરથી આપણે પોટાશ આપણા પાકને આપી શકાય. એટલે આ રીતે પોટાશ આપવાનું છે. છતાં પણ ઘણા બધા ખેડૂત મિત્રો છે એને જે ફ્લાવરિંગ લાગી ગયું છે એને ખરતું અટકાવવું છે, વજનદાર કરવું છે, એને ઉચ્ચ ગુણવત્તાવાળું બનાવવું છે, એની અંદર પણ અમે ઘણી વખત મેં હમણાં થોડા દિવસ પહેલાં વિડીયોની અંદર માહિતી આપી હતી કે જે મની બેગ પાવડર આવે છે એ વાપરીને પણ તમે એક સારું એવું પરિણામ લઈ શકો છો. ફ્લાવરિંગને ખરતું અટકાવે છે અથવા તો વજનદાર કરે છે અને સારી ક્વોલિટીનું આપણે ઉત્પાદન આપે છે. હવે એ પણ કરી શકો. પણ જે પ્રાકૃતિક ખેતી કરે છે એ ખેડૂત ભાઈઓને મારી એક બીજી પણ ભલામણ છે. આમ તો હું જે હવે ઈલાજ બતાવવા જઈ રહ્યો છું એ છે દૂધ અને ગોળનો, અને એ ઈલાજ છે એ પ્રાકૃતિક ખેતી કરતા હોય એ ખેડૂત પણ કરી શકે અને જો તમે કેમિકલ પેસ્ટિસાઇડ અત્યાર સુધી વાપર્યું હશે અને તમારે કરવું હોય તો પણ તમે કરી શકો, એમાં કોઈ ચિંતાનું કારણ નથી. બધા ખેડૂત ભાઈઓ છે આ ઉપાય કરી શકે છે. એની અંદર ખૂબ સારા પરિણામો મળે છે. એ છે દૂધ અને ગોળ. પણ દૂધ છે એ આપણી ગાયનું જ લેવાનું છે ને એ પણ આપણી ભારતીય ઓલાદની ગાય હોય એનું લેવાનું. જે આપણે જર્સી ગાય કે એચએફ ગાય હોય તો એ ગાયનું દૂધ છે એ વાપરવાથી આપણે ફાયદો મળતો નથી. એટલે આપણે જે ભારતીય ઓલાદની ગાય છે એમાં પછી કાંકરેજી હોય, ગીર ગાય હોય, કોંકણી ગાય હોય, દેશી હોય, વઢિયારી હોય, કોઈ પણ આપણી ભારતીય ઓલાદની ગાય છે એનું દૂધ આપણે લઈ શકાય અને એની સાથે ગોળ ઉમેરવાનું હોય છે. ગોળ છે એ પણ આપણે દેશી ગોળ એટલે કે જે કેમિકલ વગરનો જે ગોળ હોય છે એકદમ કાળો ગોળ આવે, કેમ કે ગોળને પણ પીળો કરવા માટે પ્રોસેસ કરે છે ને એમાં કેમિકલનું પ્રમાણ છે એ એડ કરતા હોય છે. એટલે કેમિકલવાળો ગોળ છે એ ન વાપરવો જોઈએ જો તમે પ્રાકૃતિક ખેતી કરતા હોય તો. અને દેશી ગોળ જે કાળો કાળો આવે છે એ આપણે વાપરવો જોઈએ. અને દૂધ છે એનું પ્રમાણ લેવાનું છે એક પંપમાં અઢીસો એમએલ અને ગોળ છે એ સો ગ્રામ. દૂધ અને ગોળ છે પહેલાં મિક્સ કરીને ગોળને આપણે એકદમ ઓગાળી નાખવો જોઈએ અને ગોળ ઓગળી ગયા પછી એક પંપની અંદર આપણે અઢીસો એમએલ દૂધ અને સો ગ્રામ ગોળ જાય આ રીતે આપણે છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને આપણું જે ફ્લાવરિંગ લાગેલું છે એનું કદ વધારશે, એનું વજન વધારશે અને એની ગુણવત્તા પણ સારી કરશે. અને આ ખૂબ સસ્તો અને સારો ઈલાજ પણ છે. આમ તો અમે દૂધ અને ગોળની વારંવાર ભલામણ કરતા હોય છે, પણ સમય અંતરે જ્યારે એનો વાપરવાનો સમય હોય ત્યારે વારંવાર અમે આપને એની માહિતી એટલા માટે આપીએ છીએ. ઘણા બધા ખેડૂતો છે એ કદાચ ભૂલી ગયા હોય અને વળી બીજી પટ્ટીમાં ચડી ગયા હોય તો ફરીથી અમે યાદ કરાવી રહ્યા છીએ. એટલે આજના વિડીયોની અંદર ખાસ મારો ઉદ્દેશ્ય હતો કે દૂધ અને ગોળ છે ને એ આપ સૌને હું યાદ કરાવી દઉં. અને દૂધ અને ગોળના પરિણામો ખૂબ અદ્ભુત મળે છે. અમે તો છેલ્લા ઘણા વર્ષથી ઘણા બધા ખેડૂતોને દૂધ અને ગોળનો પ્રયોગ કરાવી રહ્યા છીએ. દૂધ અને ગોળ છે આમ તો પાકનો ગ્રોથ કરવામાં પણ સારું કામ કરે, ફ્લાવરિંગ લગાડવામાં પણ સારું કામ કરે અને જો ફ્લાવરિંગ લાગી ગયું હોય એ પછી પણ આપણે ગાયનું દૂધ અને સો ગ્રામ ગોળ એ રીતે આપણે વપરાશ કરીએ તો એની અંદર પણ ખૂબ સારા પરિણામ મળતા હોય છે. પણ ખાસ દરેક ખેડૂતભાઈએ ધ્યાન એ પણ રાખવાનું છે કે અત્યારે આપણો જે પાક હોય એનો ગ્રોથ પણ સારો એવો થઈ ગયો હશે અને સારો એવો ગ્રોથ હોય એટલે અત્યાર સુધી કદાચ કોઈ ખેડૂત ભાઈ એક પંપ બે પંપ એમ વીઘાની અંદર કરતા હોય જે સોળ ગુઠ્ઠાવાળો વીઘો હોય, પણ આપણે હવે આપણે જે પાકનો ગ્રોથ વધી ગયો હોય તો આપણે ત્રણથી સાડા ત્રણ પંપ અથવા તો બહુ ગ્રોથ હોય તો ચાર પંપ પણ કરવા જોઈએ. એટલે જે સોળ ગુઠ્ઠાવાળો વીઘો હોય, મારું માનવું છે ત્યાં સુધી જો આપણે એક એકરની વાત કરવા જઈએ તો એક એકરની અંદર આઠથી દસ પંપ છે એ દરેક ખેડૂત ભાઈઓ હવેના સ્ટેજમાં આપણે આપણા પાકની અંદર કરવા જોઈએ તો જ આપણે સારું પરિણામ મળે. ઘણી વખત આપણે એવું થતું હોય છે કે આપણે દવાનો વપરાશ જે કરતા હોય એમાં એનું પંપની અંદર પ્રમાણ તો પૂરું નાખતા હોય, પણ જો આપણે પંપ ઓછા ઉતારતા હોય અને પાકનો ગ્રોથ વધારે હોય તો પણ આપણે દવાના સારા પરિણામો મળતા નથી. એટલે અત્યારે મોટાભાગે હું માનું માનું છું ત્યાં સુધી દરેક પાકનો ગ્રોથ છે એ વધારે થઈ ગયો હશે. એટલે મોટાભાગે આપણે એક એકરની અંદર આઠથી દસ પંપ છે ને એ પણ કરવા જરૂરી હોય છે. એટલે દરેક મિત્રોએ આ રીતે ઈલાજ કરવાનો. જો તમારે પોટાશ આપવાનું હોય તો જે chemical fertilizer માં પોટાશ આવે એ પણ તમે આપી શકો. જો તમે પચાસ કિલો બેગ વાળું આવે એ તમે આપતા હોય તો એ આપી શકો. જો કે પચાસ કિલોવાળું બેગ આપશો તો પાછળથી પિયત આપવું પડે, પિયત ન આપીએ તો એ ખાતર ઓગળે નહીં ને આપને કામ ન લાગે. એટલે પિયત આપવાનું જે ખેડૂત ભાઈઓનું હોય એ જ ખેડૂત ભાઈઓ પચાસ કિલો બેગમાં પોતાના પાકને પોટાશ આપી શકશે. જો પિયત ન આપવાનું હોય તો જીરો જીરો પચાસ જે વોટર સોલ્યુબલનો ગ્રેડ આવે છે એ ખૂબ સારું પરિણામ મળે છે. મોટાભાગે દરેક કંપની છે એ જીરો જીરો પચાસ બનાવે છે. કોઈ પણ સારી કંપનીનું જીરો જીરો પચાસ લઈ અને એક કિલોનું પેકિંગ આવે એમાંથી આપણે દસ પંપ કરવા જોઈએ. તો આપણે એ રીતે પણ પોટાશ આપણે જે પાક છે એને આપી અને આપણે આપણા પાકને પોટાશનું જે ઉણપ હોય છે એ પૂર્ણ કરી શકીએ છીએ. એટલે પોટાશ આ બે રીતે વપરાય. પ્રાકૃતિક ખેતી કરતા હોય તો મેં આપને જણાવ્યું એમ આંકડાનો બોરો છે એ બેસ્ટ ઇલાજ છે. મોટાભાગના ખેડૂતો છે એને તો ખબર છે, રેગ્યુલર પ્રાકૃતિક ખેતી કરે છે એની તો આંકડાનો બોરો કરીને વપરાશ કરતા પણ હશે. જે ખેડૂતોને ખબર ન હોય, આમ તો આપણે થોડા સમય પહેલાં એના વિડીયો પણ ગયા વર્ષે મૂકેલા હતા અને હજુ પણ હું એકથી બે દિવસની અંદર આંકડાના બોરા વિશેની માહિતી આપી દઈ, જેથી કરીને આપ એ પણ ઈલાજ કરી શકો. અને જે આપણે ફ્લાવરિંગ લાગી ગયું પછી ખરતું અટકાવવું, વજન વધારવું અને કદ વધારવું અને ઉચ્ચ ગુણવત્તા કરવું, એની અંદર મેં આપને જણાવ્યું એમ કે દૂધ અને ગોળ સારામાં સારો ઉપાય છે, એ પણ આપણે કરી શકીએ છીએ. ત્રણમાંથી કોઈ પણ ઈલાજ તમે કરો બધા બેસ્ટ છે, સારામાં સારા ઈલાજ છે. એટલે એ રીતે કરીને પણ આપણે શિયાળુ પાકની અંદર આપણે સારું એવું ઉત્પાદન મેળવી શકીએ છીએ અને આપણી પાસે ક્વોલિટીવાળું સારું ઉત્પાદન આવેલું હોય તો ક્વોલિટીને નામ ઉપર આપણે બે પૈસા માર્કેટમાં એના ભાવ પણ સારા મળી જતા હોય છે. એટલે આ ઈલાજ કરી શકો છો. વિશેષ માહિતી છે આપણે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. પણ અંતમાં દરેક મિત્રોને ફરીથી એક વિનંતી છે કે જે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના જે ભલગામડાની અંદર આપણે મિટિંગનું આયોજન કરેલું છે એ મિટિંગની અંદર સત્યાવીસ તારીખે મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ પધારજો. ત્યાં આપણે ઝેરમુક્ત ખેતી વિશેની ખાસ ચર્ચાઓ કરવાની છે. વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું. અંતમાં દરેક મિત્રોએ આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ જે આપશો. ધન્યવાદ.